સમગ્ર વિશ્વ સહિત પૂરા ભારત દેશમાં તારીખ બાવીસ જાન્યુઆરીમાં સદીઓ બાદ અયોધ્યાના નિજ મંદિરમાં જ્યારે પ્રભુ શ્રી રામ બિરાજમાન થયા ત્યારે ઉત્સવનો માહોલ છવાયો હતો. ત્યારે ખાંભાના ગાંધી ચોકમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખાંભા મુકામે દિવ્ય ઉજવણીમાં સંત સંમેલનની સાથે સાથે જૂના કાર સેવકો તથા વર્ષો પહેલા રામ મંદિર માટે યોગદાન આપનાર જૂના કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે રાત્રિના આતશબાજી તેમજ રાસ ગરબા તથા સ્કૂલના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ એક હજાર એક દીવડાની મહાઆરતી યોજવામાં આવી હતી.
જય શ્રી રામ. ભગવાન રામલલ્લા આજે અયોધ્યામાં પોતાના નિજ મંદિરમાં પાંચસો વર્ષ બાદ જ્યારે બિરાજ્યા છે, ત્યારે આજે ખાંભા ગામ અયોધ્યા ધામ ટાઈપ, અયોધ્યા નગરી જેવું ખાંભાના સર્વધર્મપ્રેમી જનતાઓએ સાથ અને સહકારથી આજે ખૂબ ઐતિહાસિક આયોજન ખાંભાના ગાંધી ચોકમાં થયેલું. આ આયોજનમાં સર્વે બહેનો, દીકરીઓ, તમામે તમામ જાણે ભગવાન રામલલ્લા પોતાના ઘરે બિરાજમાન થતા હોય એવું વાતાવરણ ઊભું કરેલું અને સમગ્ર કાર્યક્રમ સમગ્ર જનતાએ પોતાના ખંભે લઈ અને ભગવાન રામલલ્લાને પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થયા ત્યારે સૌનો હર્ષ અને ઉલ્લાસ અતિ અતિ હતો.